નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે સવારના લગભગ કેટલા 8 વાગી ગયા. આપણે છોકરાઓને ભણવા મૂકી આવ્યા અને હવે અત્યારે આપણે જવું છે પાણા વીણવા, કેમ કે અત્યારે નવરા થઈ તો કંઈક કામ તો થોડું ઘણું કરી એટલે દીએ નીકળે અને ખાવાનું બપોરે વધારે ભાવે.
ખાવાનું ભાવે.
અને આ બાજુ અમારે માધવભાઈ ને ધ્યાની બેન ને એ પણ સવારમાંથી ઉઠી અને જો ધંધો ચાલુ કરી દીધો. એક દડાનો અને એક ચા દૂધ પીવાનો.
ના તો ઉઠીને સીધો દડો જ લઈ લે.
આમાં હે ને પૂરું પૂરું.
ઉઠીને સીધો દડો જ લઈ લેવાનો ખાલી.
હા, અને આ બાજુ અમારે
સાહી વધારવાના હાલે છે. જો તમને ખબર જ છે, જઈને તેમ બ્લોકમાં દેખાડી જ છે કે થોડું થોડું ભી કરે ખાવાનું હાલે. હાંડા સાહી કરી ગયું, વેટકમ માખણ એટલું ઘરનું આયલું જાય ત્યાં સુધી સારું. ઉનાળાનું સાહી બહુ જોઈએ. ત્યાં બેન માખણ ખાઈ લુખું દીદી એમ કેજો.
અને મારા ભાઈ અટાણામાં દડે રમવાનું કે હાલો રમો.
એમ ના દેજો ભાઈ, મને લાગે જતા.
તો હાલો મિત્રો,
બેન માખણમાં ખાઈ ગયો મંડાયના.
તો હાલો મિત્રો, જે અમારે હેમાંશી બેન આજ છે ને
કાતરા પકડા
બોઘડું ભરીએ એ કાતરાનું
ખાવા હોય તો લઈ જાજો, એમની ઘરની જ છે.
કે શું કે આને?
હલવાઈ કેતા હોય હો.
હા, હલવાઈ. આપણે બોઘડું કહેવાય ને એ હલવાઈ કે બાઈ. અને આ બાજુ જો નથુભાઈ ને બધા માધવને રમે ને આ બાજુ મારા સાહેબ મોબાઈલ લઈને બેઠા.
નવરા થઈ ગયા બધા બેઠા હો હો લીધે.
મને ચડી ગયા.
અને આજે આ ભણવા નથી ગઈ. વિડીયામાં કહી દઈએ એટલે શું છે, ભણવા જાય કે નથી જતી ખબર પડી જાય ને.
હું તો જવાની છું, એક દિન નથી ગઈ, નકર તો હું જવા છું.
એક દી જ નથી ગઈ એમ.
નકર Dwarka લઈ જાઉં ને તો જાય.
કેવો દે છે.
Dwarka આવા તડકાને થોડું જવાય. મિત્રો, અમારો નાનો એવો બગીચામાં અમે બે જણા છકરું મારવા આવ્યા છે અને ઓલું કે ને ઓછું ઝાડવા હોય ને એમાં ફળ આવે ને તો આમ રાજી રાજીના રેડ થાય કે બહુ આવી પડ્યા.
ધ્યાન વધારે દઈએ.
હા, જો આમાં સીતાફળ કેટલા આવી ગયા જો. મને કહો સીતાફળ જ છે હો ભાઈ, ફૂલ એટલા આવી પડ્યા ને.
પાનથી જાજા ફૂલ આવી પડ્યા.
હા, પણ લીંબુડી એક નથી આવી, નીચે રહી ગઈ. અને બાકી જો ઓલી બાજુ પોપિયા નામી આવી પડ્યા.
આંબો નથી આવ્યો હજી, અવારે આંબો ના આવ્યો.
અને આંબા તો શું છે, આ ગોટલી ગોટલી આંબા છે એટલે કેજી આવે.
એ તો આ સાઈડ બહુ આવ્યા.
તો મિત્રો, હું આવ્યો તો કાંકરા વીણતો વીણતો પાણી પીવા.
ને હું માધવ બે અહીંયા આવ્યા ચક્કર મારવા અહીંયા.
અમે કીધું હાલો જરા ખેતરમાં. અને જામફળીમાં મિની બાગ આવી ગયો તો કાપી નાખી. હવે કંઈ કોરી નકર એમાં તો જામફળી ધીરે ધીરે વહી જાય,
જ્યાં બધા જતા ફૂલ જ છે ને.
ફૂલાઈ જાય. આમાં તમે નહીં કરો.
ફૂલ જ છે.
જારી આમાં તો હાવ ફૂલડા જ છે બધા. પણ જો આવી રીતના હુકા આ ઓલા થવા માંડ્યા છે, જો આ ઝાર પડે એને લીધે થતું હોય.
જબરા જબરા ફૂલ. ચાર પડે કે પછી શું પ્રોબ્લેમ હોય. તો મિત્રો હાલો અમે જઈએ છીએ પાણા વીણવા અને માધવભાઈ જો સીતાફળ અટાણેથી ગોતવા માંડ્યો.
મમ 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 બસ ચાલુ રાખીએ. નહીં ભાઈ,
પાણા વીણતા વીણતા તરબૂચ ને જેવો તો ખરા કેમ મજા છે બાકી ખેતરની.
નાસ્તો કેવો આવે બધો.
તો
પાણા વીણે કલાક દોઢ કલાક પણ નાસ્તો અહીં આવે તો મજા આવે ખાવાની.
મારી ફેવરેટ એવડી છે.
મોટી બધી શીર લઈ અને ધ્યાની બેન ખાય છે અને આ
પાણા વીણવાના હોય નહીં.
પડે.
બાજુ માધવભાઈ ટકા એ ખાય છે. હવે માધવીબેન આવ્યા, જો એક શીર તો પૂરી કરી ગયા, બીજી શીર લેવા આવી ગયા. અને બધા ભેગા હોય ને કામે બહુ ઉકલે ને, કેમ કે ખાય કામ પાટલામાં પાથરા ઓલા શું છે પાણા ઢગલા કરતા જતા હોય ને એટલે મજા જાય.
હાલો ખાવું હોય આવી જાઓ.
ખાય એ તો આવે તો પૂરું નહીં થઈ જાય.
નાસ્તો નહીં હજી દેખું કોઈ ઘણા લીધા ને મણ લીધા.
અને માણસ જોતા ખરા નવરું કેટલું હે, વાં જો બેટ દડે કેટલા રમે જોતા ભાઈ. માર્ગમાં પીસ બનાવી નાખી અને બેટ દડે રમે છે બધા. અને આ બાજુ અમારે તરબૂચનો પ્રોગ્રામ ચાલુ છે. જોતા હુઆ
ડુંગળી પૂરા થતા ને પણ હાંજે એમ આમ શીર કરીને મેલકુમ ખાંડ ભરતી, પછી સવારે ઉઠીને જાય મજા આવે.
અરે ના,
એ મીઠું થઈ જાય, સાહણી જેવું થઈ જાય વધારે.
હું કાચા બી ખાઉં.
અને બી તો કંઈક ત્યાંની બેન તો કાઢતી નથી, બધા ઓગારી જાય છે.
તે કાઢ ચાલો.
તો જો તો પાણાના ઢીકલા કર્યા ભાઈ, એક તગારા માથે ઢગલો થયો.
થોડીક મદદ કરો આવો અમારે.
હા, અમને ટેકો દેવા આવો થોડો થોડો.
મારે વાળા કેજો આવે.
હેમાંશીબેન કે જો મારે
હા, હેમંતસી બેન અમારે થોડા શું છે કામમાં સ્પીડ બારી બહુ છે, એટલે થોડુંક શું છે એ ટેકાનું કહીએ બધાને. પાછી વળી પાછી Dwarka ની ધજા આવી જાય ને હમણાં મહિના દે પછી આપણી પિંડારીયા પરિવારની ધજા.
હો
જો ધ્યાની બેનને મોજ આવી જાય ને,
માતા જો અને મોઢું.
એ ભાઈ લબડ થબડ થાય છે.
આમ જો તાતા ક્યાં આમ
તો ચાલો મિત્રો આપણે તરબૂચ ખાવાનું જ બાકી છે, તો ખાવા માંડી હવે.
તાતા.
જો તો કેટલા બધા વીણે છે પાણા, ખાય ખા જાય છે બધા પાણા વીણવામાં. થોડાક પાણા ઓછા આવી ગયા ના માધુબેન?
આ ખાલી બે બે
હવે હેઠો આવો આવો થઈ રહ્યો. હા, હવે થોડાક પાણા છે, પછી થોડાક પાણા છે ખાટા ખાટા મૂકી દીધા, પારવા પારવા પાણા વીણવા માંડ્યા. પ્રગતિ બેન ને બધા આવી ગયા હો ભાઈ.
ટાઢો પોર હે ને બહુ
ટાઢો પર છે, તરબૂચ ખવાઈ ગયા એટલે હા ભૂકા બોલાવી દીધા હો ભાઈ.
અહીંયા ટાઢો જઈડો ખાઈ પછી
તો મિત્રો, આપણે પાણા વેણાને આવી ગયા છે ને હવે જવું છે આપણે નાવા. અને આ બાજુ અમારે અભયભાઈ લઈને આવ્યો છે પ્રસાદી, કેમ કે જાત્રા ગયા હતા ને એના મોહી મહાર, તો એની પ્રસાદી લઈ આવ્યો છે. અને આ બધા જો અહીંયા કેસર જોઈએ છે લગ્નની, મયુર કાકાના લગ્ન થયા હતા ને, એટલે મારો મયુર કાકો ને આ છોકરાનો મયુર કાકો, તો બધા ટીવી જોઈ અને પ્રસાદી જો ભાઈ લઈ આવ્યા છે, કેમ કે આજ મળવા ગયા હતા ને એના મમ્મી પપ્પા આજ મળવા ગયા હતા, પ્રસાદી લઈ આવ્યો. અને ભૂરીબેન તો વળી શું લેવા જાય છે મિત્રો? તો આજે છે ને અમે ગયા હતા
ખંભારીઓ ગયા હતા ને કંસવાળાને મળવા, એની ગિફ્ટ આપ્યું રણછોડભાઈ પણ
રત્નાલથી, એ શંકર છે ને Dwarka જતો હતો, બરાબર છે ને. અમને કીધું કે ભાઈ અમારે છે ને ગરમરના આથણા ખાવા છે જો, તો આપણે અહીં ખંભાળીએ વધારે ગરમરના આથણા મળે છે. એટલે પછી
કે તો એ કે તમે કે બનાવી દે કે હા, એમાં કામ બનાવી જ દઈ એ જો.
આપણે 5 કિલો જેવા આથણા ગરમરના આથણા લીધા, બરાબર. પછી બનાવી નાખ્યા ને દેવા ગયા હતા ને મળવા ગયા હતા, કેમ કે હાલ એને.
એમાં બે ત્રણ બેનો હતી તે કહેતા હતા કે અમે કોઈ દી જોયા નથી. મેં કીધું હવે ખાજો ને જોજો ને તમારી સાઈડ ના મળતા હોય તો મગાવજો એમ બધે.
અને આ અમારું ગિફ્ટ આવ્યું છે રત્નાલથી. ગિફ્ટ
આજ દી સુધી અમે ગયા તે દી જ આપી દીધું હતું, પણ ટાઈમ નથી મળ્યો.
બતાવવાનો ટાઈમ જ નથી મળ્યો, એટલે આજે આપણે બતાવી છે. અને આ આવ્યું છે આપણે ટ્રેડિશનલ, જે રત્નાલ કચ્છમાં જે માણસો બધા પહેરે છે સાયણી, તે સાયણીને શું કહેવાતી એ આપણે ખબર નથી, પણ સાયણી,
હા, એ શું બોલતા હોય, આપણે સાઈની જ કઈ કા
હા, આ સાયણી મોટી સાયણી આવે છે. એટલે
ઈ પહેરે ને ઈ સાઈડ પહેરે ને ઈ ટાઈપની હે. જો અહીંયા મોરિયામાં બુતાન ને એવા હે.
જો આ મોરિયા અને બુતાન,
ઈ કે મારે કે રણછોડભાઈ કે તમને એક બનાવીને કે દેવી જ છે, કે ગિફ્ટ આપ.
હા, એક ગિફ્ટ આવ્યું છે, તો આપણે એને પહેરીને તમને બતાવીશું. તો મેં કીધું આપણે છે ને પેલા વ્લોગ મેં કીધું છે ને
આ પહેરીએ આગળ અહીંયા. અને ત્યાંના લુગડાનું તો બાયુના લુગડાનું નામ ના લેવાય, ખાલી 20-20 હજારના 25-25 હજારના ને એવા તો ઘાઘરા ભરલ ઈ તો ભરાવે બધા એટલા એટલા પૈસા દઈ, એટલે એનું તો એ લુગડાનું નામ જ ના પૂછાય બાયુના જોતા.
એ તો આખા શું છે ભરેલા હોય એટલે. તો મિત્રો, આપણે આ સાયણી હમણાં પહેરવાની છે, તો હવે સાયણી પહેરીને તમને પાછા વ્લોગમાં બતાવશું. આપણે આજે રત્નાની સાયણી જે ગિફ્ટમાં રણછોડભાઈ મોકલી છે એ પહેરી લીધી છે, અને કેવી લાગે એ તમે કોમેન્ટમાં કહેજો. તો હવે અમે વીડિયો બંધ કરી છે. તો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.